હું રીબડાથી અમિત ખૂંટના મોટા ભાઈ મનીષ ખૂંટ. આજથી વીસ દિવસ પહેલાં રીબડા ગામના પેટ્રોલ પંપ ઉપર થયેલા ફાયરિંગના આરોપી હાર્દિકસિંહને વીસ દિવસમાં જો પોલીસ પકડી લેતી હોય તો મારા ભાઈના આરોપીને ત્રણ મહિનાથી ઉપરનો સમય થઈ ગયેલો છે, તો અત્યાર સુધીમાં પોલીસ મારા ભાઈના અમિત ખૂંટના આરોપીઓને પકડવામાં નિષ્ફળ કેમ? તો નિર્લિપ્ત સાહેબને મારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમિત ખૂંટના કેસના આરોપીઓને અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજાને તાત્કાલિક ધરપકડ કરવા વિનંતી.
ગુજરાતમાં વારંવાર રીબડા અને ગોંડલ ચર્ચામાં આવે છે. હવે ફરી એકવાર રીબડા ચર્ચામાં આવ્યું. ચર્ચામાં એટલા માટે આવ્યું કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા, જેના પર આરોપ લાગ્યો છે અમિત ખૂંટને ફસાવવાનો અને એના પાછળ આખું કાવતરું રચવાનો અને એના કારણે અમિત ખૂંટનો જીવ ગયો, એવો જે આરોપ જેના પર લાગ્યો છે એ આરોપીઓના પેટ્રોલ પંપ પર, એના રિલેટિવના પેટ્રોલ પંપ પર જ્યારે ફાયરિંગ થયું તો એ ફાયરિંગ કરનાર હાર્દિકસિંહ પકડાયો, પણ એ અમિત ખૂંટના આરોપી છે એ હજુ સુધી નથી પકડાયા. અમિત ખૂંટના પરિવારજનોએ ફરી એકવાર સવાલ કર્યો કે જો હાર્દિકસિંહ પકડાઈ શકતો હોય તો અમારા ભાઈના આરોપીઓ કેમ ન પકડાય? આવો એના ભાઈએ સવાલ કર્યો છે. પરિવારજનો પૂછી રહ્યા છે કે અમિતના આરોપીઓ હજુ સુધી કેમ નથી પકડાયા? નિર્લિપ્ત રાયને એમણે શું નિવેદન આપ્યું છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રીબડામાં અનિરુદ્ધસિંહના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવનાર હાર્દિકસિંહ જાડેજાને એસએમસીએ કેરળથી ઝડપી પાડ્યો. કેરળના કોચીથી ઝડપી ઝડપી પાડ્યો. રીબડામાં થોડા સમય પહેલા જેણે જીવ ગુમાવ્યો એ અમિત ખૂંટના પરિવારે રાજકોટ પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. અમિત ખૂંટના પરિવારજનોએ આરોપીને પકડવા માટે એસએમસીના વડા નિર્લિપ્ત રાયને રજૂઆત કરી. અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે એક નિવેદનમાં કહ્યું કે જો પોલીસ અનિરુદ્ધસિંહના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવનાર હાર્દિકસિંહને વીસ દિવસમાં પકડી શકતી હોય તો અમિત ખૂંટની આત્મહત્યામાં જવાબદાર અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને ત્રણ ત્રણ મહિનાથી કેમ નથી પકડી શકતી? અમિત ખૂંટના આરોપીઓને તાત્કાલિક પકડવા નિર્લિપ્ત રાયને વિનંતી કરવામાં આવી છે. પરિવાર સવાલ કરી રહ્યો છે કે જે આરોપીઓને તમે વીસ દિવસની અંદર પકડી પાડો છો એ જ આરોપી ને તમે ત્રણ ત્રણ મહિના સુધી કેમ નથી પકડી શકતા? અને હવે આ આખો જે કેસ છે એ નિર્લિપ્ત રાયને પહોંચે એવી શક્યતા, કેમ કે પરિવારજનોએ નિર્લિપ્ત રાયને વિનંતી કરી છે. રીબડામાં અમિત ખૂંટ નામના પાટીદાર યુવકે જે એના પર સગીરાએ ફરિયાદ કરી એના પછી જે પગલું ભર્યું એ કેસના આરોપીઓ હજુ સુધી પકડાયા નથી અથવા તો એ કેસમાં જે સત્ય છે એ હજુ સુધી સામે નથી આવ્યું. અનિરુદ્ધસિંહ જાડેજા અને એનો દીકરો રાજદીપસિંહ જાડેજા હજુ એ ફરાર છે.
આરોપીઓ ન પકડાતા રીબડાના યુવાનોમાં પણ રોષ છે. રાજકોટમાં પાળમવડી રોડ પર વગર ચોકડી પાસે રેસ્ટોરન્ટમાં બેઠક પણ મળી હતી. અમિત ખૂંટના પરિવારને કેવી રીતે ન્યાય અપાવી શકાય એની ચર્ચા થઈ, કાયદાકીય લડત કેવી રીતે ચલાવી શકાય એની પણ ચર્ચા થઈ. રીબડા ગામના પાટીદાર યુવકોની આ બેઠક હતી, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો હાજર હતા. ગઈ પાંચમી મે બે હજાર પચીસના રોજ રીબડામાં યુવક અમિત ખૂંટ છે એને અંતિમ પગલું ભર્યું અને પછી એનો મૃતક એનો જે મૃતદેહ છે એ ત્યાં ગામમાં એની વાડીમાં હતો અને ત્યાં નોટ લખેલી પણ મળી હતી. સુસાઇડ not તપાસના કામે ગોંડલ તાલુકા પોલીસે કબજે પણ કરી હતી અને આખા એ કેસમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાંથી આત્મહત્યાના દુષ્પ્રેરણ સહિતની કલમો હેઠળ અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, પૂજા રાજગોર અને સત્તર વર્ષીય સગીરા વિરુદ્ધ ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. બનાવ બન્યાના અગિયાર દિવસ પછી પણ અનિરુદ્ધસિંહ જાડેજા તેમજ એમના દીકરા રાજદીપસિંહ જાડેજા અને મિસ્ટર એક્સ એટલે કે રહીમ મકરાણી કોણ છે એ આજ દિવસ સુધી પોલીસ પકડથી દૂર છે. એ અગિયાર દિવસ પછી પણ દૂર હતા અને આજે ત્રણ મહિના થયા છતાં પણ દૂર છે. રાજકોટની પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. સવાલ કરવામાં આવ્યો છે કે જો તમે બાકી બધા જ આરોપીઓને ઝડપથી પકડી શકતા હોય, તમારી ટીમ એટલી બહાદુર હોય, તો એ બહાદુર ટીમ અમિત ખૂંટના આરોપીઓને કેમ નથી પકડી શકતી અથવા તો એ કેસમાં સત્ય શું છે એ કેમ સામે નથી લાવી શકતી? કારણ શું હોઈ શકે કે રાજકોટની પોલીસ છે એ આરોપીઓ સુધી હજુ સુધી નથી પહોંચી શકી? એનું કારણ જાણવા માટે પરિવારજનો મથી રહ્યા છે. પાટીદાર સમાજના યુવકો છે એમણે મીટિંગ કરી હતી કે પરિવારને કઈ રીતે ન્યાય અપાવી શકાય. હવે નિર્લિપ્ત રાયને નિવેદન આપી અને રજૂઆત કરવામાં આવી છે અને એવું કહેવામાં આવ્યું છે કે તપાસ કરો અને આરોપીઓને પકડો, જેથી કરીને જે મૃતક છે એને ન્યાય મળે.
હું રીબડાથી અમિત ખૂંટના મોટા ભાઈ મનીષ ખૂંટ આજથી વીસ દિવસ પહેલાં રીબડા ગામના પેટ્રોલ પંપ ઉપર થયેલા ફાયરિંગમાં આરોપી હાર્દિકસિંહને વીસ દિવસમાં જો પોલીસ પકડી લેતી હોય તો મારા ભાઈના આરોપીને ત્રણ મહિનાથી ઉપરનો સમય થઈ ગયેલો છે, તો અત્યાર સુધીમાં પોલીસ મારા ભાઈના અમિત ખૂંટના આરોપીઓને પકડવામાં નિષ્ફળ કેમ? તો નિર્લિપ્ત સાહેબને મારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમિત ખૂંટના કેસના આરોપીઓને અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજાને તાત્કાલિક ધરપકડ કરવા વિનંતી.
તમારું આ ઘટના પર શું માનવું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.